ત્રણ દિવસીય BSF બુટ કેમ્પ સુઈગામ ખાતે સમાપ્ત થયો. ગઈકાલ તારીખ આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સુઈગામમાં પ્રેરણાદાયી ત્રણ દિવસીય BSF બુટ કેમ્પ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાના વિદ્યાર્થીઓ માટે પરિવર્તનશીલ અનુભવના અંતને ચિહ્નિત કરીને સમાપ્ત થયો. કાળજીપૂર્વક ક્યુરેટ કરેલ પ્રોગ્રામમાં યોગ, સશસ્ત્ર પરિચય, નિશસ્ત્ર લડાઈ અને વધુની ચિંતનશીલ પ્રેક્ટિસ માટે ઉત્સાહપૂર્વક શારીરિક તાલીમનો સમાવેશ થાય છે, જે આવશ્યક સૈનિક કુશળતામાં વ્યાપક નિમજ્જન પ્રદાન કરે છે. અવરોધ વાટાઘાટો, point to point march, group ચર્ચાઓ અને હેન્ડ ઓન સર્વાઈવલ ટેકનિક્સે સરહદી લોકોના જીવનની માંગની વ્યવહારિક સમજ આપી હતી. સમગ્ર શિબિર દરમિયાન વિદ્યાર્થીઓએ અત્યાધુનિક સર્વેલન્સ સાધનો દર્શાવતા BSF બીઓપીએસની મુલાકાતો સાથે સરહદ વ્યય વ્યવસ્થાપનની જટિલતાઓનું અન્વેષણ કર્યું. કચ્છના મહાન રણના વિહંગમ દ્રશ્યને જોતા શસ્ત્રો અને ઝીરો પોઈન્ટના ઐતિહાસિક મહત્વના અન્વેષણે તેમની સમજમાં વધારો કર્યો. નડાબેટ ખાતેના સીમા દર્શને સરહદની આસપાસના વિવિધ આકર્ષણો પર ભાર મૂક્યો અને આપણા રાષ્ટ્રની સુરક્ષાની ભાવના સાથે ગહન જોડાણ સ્થાપિત કરવામાં મદદ કરી. BSF અને વિદ્યાર્થીઓ વચ્ચેની અનોખી આદાન પ્રદાન એક વાઇબ્રન્ટ સમાપન સમારોહમાં પરિણમ્યું હતું, જેમાં શ્રી ભૂપેન્દર સિંઘ, ડીઆઈજી BSF ગાંધીનગર અને અન્ય અધિકારીઓની હાજરી હતી. આ ભવ્ય સમાપન શિબિરના પરિવર્તનકારી સારને પડઘો પાડતા નેતૃત્વ, દેશભક્તિ, શિસ્ત અને આવશ્યક જીવન કૌશલ્યના સંસ્કારિત મૂલ્યોની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રવાસે નિઃશંકપણે એક અમિટ છાપ છોડી દીધી છે, જે આ યુવા દિમાગને BSF અને અન્ય સશસ્ત્ર દળોમાં ભવિષ્ય વિશે વિચારવા માટે પ્રેરિત કરે છે.